આપના ધારાસભ્ય Gopal Italia એક નવી શરૂઆત કરી છે. ચોમાસા સત્રની પહેલા જ Gopal Italia એક્ટિવ થયા છે. આપના ધારાસભ્ય Gopal Italia વિધાનસભામાં પ્રશ્ન રજૂ કરવા માટે ગુજરાતની જનતા પાસે સૂચનો મંગાવ્યા છે. વિધાનસભામાં જઈશ અને જનતાની મરજીના સવાલો પૂછીશ, આ નિવેદન એ Gopal Italia દ્વારા આપવામાં આવ્યું છે. Gopal Italia જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી આ પોસ્ટ મૂકી હતી, એ પોસ્ટમાં કેટલાક સામાજિક આગેવાનો હોય, કેટલાક લોકો હોય અને ગુજરાતની જનતાએ Gopal Italia ના ફેસબુક પેજના કમેન્ટ સેક્શનમાં પંદરસો થી બે હજાર કરતા પણ વધુ લોકોએ કમેન્ટ કરી છે.
વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોએ મને ધારાસભ્ય બનાવ્યા પછી પ્રથમ વખત હું આ સત્રમાં ઉપસ્થિત રહેવાનો છું, ત્યારે મારી પોતાની એવી લાગણી છે, મારા મનમાં કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય, કોઈ માહિતી હોય તો મારા સુધી પહોંચાડે. તમે એડવાન્સમાં મને લખીને મોકલી શકશો. હજારો પ્રશ્નો આવશે, એમાંથી જે પ્રશ્ન કાયદાની ભાષા પ્રમાણે, વિધાનસભાના નિયમો પ્રમાણે પૂછી શકાય એવો હશે એ પૂછવાની હું કોશિશ કરીશ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ જુનાગઢના વિસાવદરથી સામે આવી રહ્યા છે કે જ્યાં gujarat vidhansabhaના સત્રની જાહેરાત થતાની સાથે જ Gopal Italia એક્ટિવ થયા છે. Gopal Italia એક્ટિવ થતાની સાથે જ gujarat vidhansabhaના ચોમાસા સત્રની પહેલા જ Gopal Italia એક્ટિવ થયા છે. વિધાનસભાના ચોમાસા સત્ર પહેલા ઇટાલિયાએ જનતાને અપીલ કરી છે. ગુજરાતની જનતાને અપીલ કરતા આપના ધારાસભ્ય Gopal Italia એક નવી શરૂઆત કરી છે. આપના ધારાસભ્ય Gopal Italia વિધાનસભામાં પ્રશ્ન રજૂ કરવા માટે ગુજરાતની જનતા પાસે સૂચનો મંગાવ્યા છે. ગુજરાતની જનતાને ઉદ્ભવતા પ્રશ્નો માટેની એક સૂચિ મંગાવવા માટેનું Gopal Italia સોશિયલ મીડિયા માધ્યમથી નિવેદન આપ્યું છે. વિધાનસભામાં જઈશ અને જનતાની મરજીના સવાલો પૂછીશ, આ નિવેદન એ Gopal Italia દ્વારા આપવામાં આવ્યું છે. સૂચનો મોકલવા માટે Gopal Italia એક જીમેલ આઈડી પણ મેલ કરવા માટેનું કહ્યું છે. જો કે Gopal Italia સૂચન માટે ગુજરાતની જનતાને સ્પર્શતા મુદ્દાઓ ઉઠાવવામાં આવશે, આ પ્રકારનું નિવેદન એ Gopal Italia દ્વારા આપવામાં આવ્યું છે. ઇટાલિયા દ્વારા સ્પષ્ટપણે એ પણ કહેવામાં આવ્યું છે કે કોઈ વ્યક્તિના પર્સનલ મુદ્દા હશે એ મુદ્દાને ધ્યાને નહીં લેવામાં આવે. ગુજરાતની જનતાના જે પ્રશ્નો હશે, ગુજરાતની જનતાને જે પ્રશ્નો પીડાતા હશે એ તમામ પ્રશ્નોની વાચાને લઈ એ આગામી સમયની અંદર વિધાનસભાના ચોમાસા સત્ર દરમિયાન પૂછવામાં આવશે. આ સાથે જ Gopal Italia જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી આ પોસ્ટ મૂકી હતી, એ પોસ્ટમાં કેટલાક સામાજિક આગેવાનો હોય, કેટલાક લોકો હોય અને ગુજરાતની જનતાએ લગભગ ચોવીસ કલાકની અંદર Gopal Italia ના ફેસબુક પેજના કમેન્ટ સેક્શનમાં પંદરસો થી બે હજાર કરતા પણ વધુ લોકોએ કમેન્ટ કરી છે. આ તમામ લોકોએ ગુજરાતના આરોગ્ય, શિક્ષણ, બેરોજગારી ઉપર ધ્યાન દોરવા માટેનું પણ કહ્યું છે. સાથે જ ગુજરાતની અંદર દારૂનો પ્રવેશ બંધી એ બંધ કરાવવા માટે ગોપાલ ઇટાલિયાને રજૂઆત કરી છે. આ સાથે જ ગોપાલ ઇટાલિયાને ગુજરાતના ખેડૂતોના જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોને લઈને લડત લડવા માટે વિધાનસભાની અંદર પ્રશ્નો માટે પૂછવા માટેની વાત એ ગોપાલ ઇટાલિયાને કરી છે. ગોપાલ ઇટાલિયાને સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક એવા લોકો, ગુજરાતની જનતા કે જે ગોપાલ ઇટાલિયાને ફોલો કરી રહી છે, ગોપાલ ઇટાલિયાના સોશિયલ મીડિયા પેજને એ તમામ એક લોકો નિહાળી રહ્યા છે. તમામ લોકોએ કહ્યું છે કે જે ખેડૂતોની જમીન માપણીનો લઈને મુદ્દો છે તેને લઈને સવાલ ઉઠાવવો જોઈએ. સાથે જ ગામડે ગામડે ખેડૂતોની જે સર્વેની કામગીરી ચાલી રહી છે તે સર્વેની કામગીરીને લઈને, સાથે જ ગીર બરડાને લઈ જે માલધારીઓનો પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈને લડત લડવી જોઈએ અને સાથે સાથે ગુજરાતની જનતાના આરોગ્ય, શિક્ષણને લઈ પ્રાથમિક સુવિધાઓનો જે અભાવ છે તેને લઈને સવાલ પૂછવા માટે ગોપાલ ઇટાલિયાને સોશિયલ મીડિયા પેજ ઉપર કમેન્ટો કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ ગુજરાતની જનતાને આહવાન કરતા શું કહ્યું, કયા કયા પ્રશ્નો એ વિધાનસભામાં તેઓ પૂછશે તેને લઈને તેઓએ શું કહ્યું હતું એ સાંભળો.
દોસ્તો, હું Gopal Italia. દોસ્તો, આજે ગુજરાતની વિધાનસભાના સત્રની જાહેરાત થઈ છે. તારીખ આઠ, નવ અને દસમી સપ્ટેમ્બરના રોજ, એટલે કે ત્રણ દિવસ સુધી ગુજરાતની વિધાનસભાનું સત્ર ચાલશે. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના મતદારોએ મને ધારાસભ્ય બનાવ્યા પછી પ્રથમ વખત હું આ સત્રમાં ઉપસ્થિત રહેવાનો છું. ત્યારે મારી પોતાની એવી લાગણી છે કે આખા ગુજરાતના હજારો લોકો પોતાના મનમાં કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય, કોઈ માહિતી હોય તો મારા સુધી પહોંચાડે. એટલે મારી ગુજરાતભરના સૌ લોકોને વિનંતી છે કે ગામડાને લાગુ પડતી હોય, ખેતી અને ખેડૂતને લાગુ પડતી હોય, બહોળા સમાજને લાગુ પડતી હોય એવી કોઈ બાબત, એવો કોઈ વિષય, એવી કોઈ સમસ્યા કે એવો કોઈ એવી કોઈ નીતિ બાબતે તમે જો વિધાનસભામાં પ્રશ્ન પૂછાય એવું ઈચ્છતા હોવ તો તમે એડવાન્સમાં મને લખીને મોકલી શકશો. હજારો પ્રશ્નો આવશે, એમાંથી જે પ્રશ્ન કાયદાની ભાષા પ્રમાણે, વિધાનસભાના નિયમો પ્રમાણે પૂછી શકાય એવો હશે એ પૂછવાની હું કોશિશ કરીશ. અત્યારે મને પોતાને પણ એક ખુશી છે કે વિસાવદરની જનતાએ મને લાયક બનાવ્યો છે કે હું વિધાનસભામાં પ્રશ્ન પૂછી શકું. પણ આ પ્રશ્ન મારી મરજીથી નહીં, ગુજરાતની જનતાની મરજીથી હું પૂછવા માંગુ છું. એટલે તમારી કોઈ પણ વાત મોકલવા માટે ઈમેલ એડ્રેસ Gopal Italia એકવીસ at the rate Gmail dot com, ગોપાલનો spelling G O P A L, ઇટાલિયાનો spelling I T A L I A એકવીસ at the rate Gmail dot com, Gopal Italia એકવીસ at the rate Gmail dot com પર તમે કોઈ પણ પ્રશ્ન મને મોકલી શકો છો. જે પ્રશ્ન બહોળા હિતનો પ્રશ્ન હશે એને વિધાનસભામાં પૂછવા માટેની કોશિશ કરીશ. આપ સૌ આ કાર્યમાં જોડાવ એ મારી લાગણી છે. જય જય ગરવી ગુજરાત, જય કિસાન.
તો આ હતા વિસાવદરના ધારાસભ્ય Gopal Italia કે જેમણે વિધાનસભાના સત્રની પહેલા જ્યારે શંકર ચૌધરીએ વિધાનસભાના અધ્યક્ષ છે તેમણે ચોમાસા સત્રની જાહેરાત કરી છે. તારીખની જાહેરાત થતાની સાથે જ Gopal Italia એ મોડી સાંજે સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવ્યો હતો. તેમણે ગુજરાતના પ્રાણ પ્રશ્નો જે છે, જે ગુજરાતની જનતાના પ્રશ્નો છે, એ વિધાનસભાના ગૃહની અંદર ગુંજે એ માટે Gopal Italia એ લોકો પાસે અભિપ્રાયો મંગાવ્યા છે, સૂચિ મંગાવી છે, જેમાં કેટલાક લોકોએ Gopal Italiaના ફેસબુકના પેજના માધ્યમથી એ કમેન્ટ સેક્શનની અંદર પણ અનેક એ લોકોએ પોતાની વાત એ મૂકી છે, જેમાં Gopal Italia એ જે નવી શરૂઆત કરી, જેમાં ખેડૂતોએ જ્યારે ખેતીમાંથી પૂરતી મહેનત કરે છે ત્યારે અનાજ પકવે છે ત્યારે તેને પૂરતો ભાવ નથી મળતો, આ પ્રકારની વાત પણ એ ખેડૂતો કરી રહ્યા છે. સાથે જ કેટલાક લોકો એમ પણ કહી રહ્યા છે કે જમીન માપણીનો લાગુ કર્યાના દસ વર્ષ થઈ ગયા, ખેડૂતો હેરાન છે, સરકારે જમીન માપણી રદ કરવા માંગે છે કે કેમ, સરકાર એ આ કાયદો સુધારવા માંગે છે કે કેમ, તેને લઈને ચર્ચા કરવામાં આવે. ગુજરાતના ગામડાઓમાં અસામાજિક તત્વો, ગુંડા તત્વો, બુટલેગરો, માફિયાઓ, ડ્રગ પેડલરોનો ત્રાસ વધી ગયો છે, આ મામલે પણ રજૂઆત કરવામાં આવે એવી Gopal Italiaને વાત કરવામાં આવી છે. ગામડે ગામડે નવેસરથી ખેડૂતોની હાજરીમાં સર્વે કરી જમીનનો સર્વે થાય તેવું પણ Gopal Italia દ્વારા કહેવામાં આવ્યું છે. આ એ પ્રશ્ન છે કે જે જૂનાગઢના ગીર ના જંગલની અંદર, બરડા ડુંગરની અંદર જે માલધારીઓના પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈને પણ રજૂઆત કરવા માટે Gopal Italiaને સોશિયલ મીડિયાના માધ્યમથી એ કેટલાક લોકો એ કમેન્ટ કરી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે Gopal Italiaને કેટલી સૂચિ મળે છે, કેટલા કેટલા પ્રશ્નો મળે છે અને એ પ્રશ્નો બાદ કયા પ્રકારના એ પ્રશ્નો છે કે જે ગુજરાતની હિત માટે Gopal Italiaને મેલ કરવામાં આવ્યા છે અને એ એ જાહેર કરે છે અને એ પ્રશ્નો એ વિધાનસભાની અંદર કેવી રીતે રજૂ થાય છે અને એના મામલે સરકારે શું કઈ જવાબ આપે છે એ જોવું રહેશે. તમારું શું માનવું છે ઇટાલિયાની આ પહેલને લઈ કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.